શ્રી ગણેશાય નમઃ આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે શ્રાવણ મહિનાને હિન્દુ ધર્મશાસ્ત્રમાં સૌથી પવિત્ર મહિનો માનવામાં આવ્યો છે આથી આ મહિનામાં સોળ સોમવારનું વ્રત શરૂ કરવાથી મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે અને તેનો અનેક ઘણું પુણ્ય મળે છે સોળ સોમવારનું વ્રત શરૂ કરવા માટે આ સમય ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે આવો જાણીએ સોળ સોમવાર વ્રતની વિધિ સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરવું ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરવી શિવલિંગ પર દૂધનો અભિષેક કરવા માટે શિવ મંદિરે જવું શિવજી સમક્ષ આસન પાથરીને બેસવું અને શ્રદ્ધાપૂર્વક મહાદેવના આ સોળ સોમવારના વ્રતનો સંકલ્પ કરવો આખો દિવસ ઉપવાસ કરવો તેમજ સવારે અને સાંજે ભગવાન શિવજીની પૂજા અર્ચના કરવી પૂજા માટે તલના તેલનો દીપક પ્રગટાવો અને ભગવાન શિવને પુષ્પો અર્પણ કરવા ભગવાન શિવજીને સોપારી પંચામૃત નાળિયેર અને બિલીપત્ર અર્પણ કરવા વ્રત દરમિયાન સોળ સોમવારના વ્રતની વાર્તા અચૂક સાંભળવી પૂજા સમાપ્ત થયા પછી પ્રસાદ વહેંચવો સાંજે પૂજા પૂર્ણ થયા પછી વ્રતના પારણા કરવા માટે સાત્વિક ભોજન લેવું સોળ સોમવારના વ્રતથી થતા ફાયદા વિશે વાત કરીએ તો શ્રાવણ મહિનો ભગવાન મહાદેવને સમર્પિત છે આથી કોઈપણ ભક્ત સાચા મનથી અને આસ્થાપૂર્વક મહાદેવની પૂજા કરે અને ઉપવાસ કરે તો નિશ્ચિત રૂપે શિવજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે વિવાહિત મહિલાઓ તેના દાંપત્ય જીવનમાં ખુશીઓ લાવવા માટે અને અવિવાહિત યુવતીઓ સારા પતિની પ્રાપ્તિ માટે પણ શિવજીનો આ વ્રત રાખે છે જે લોકોને સંતાન ન થતા હોય તેવા દંપતી પણ જો આ વ્રત કરે છે તો તેમને જરૂર તેનું ફળ મળે છે સોળ સોમવારના વ્રત એટલે સોળ સોમવાર સુધી કરવા સોળ સોમવાર પછી આ વ્રત પૂર્ણ થાય અને સોળ સોમવાર પછી જ તેની ઉજવણી કરી શકાય છે જો તમે આ વ્રત ભોલેનાથ સમક્ષ કોઈ વિશેષ ઈચ્છા દર્શાવીને કરતા હો તો તે ઈચ્છા જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ વ્રત કરતા રહેવું જોઈએ જો તમારી ઈચ્છા એક જ વર્ષમાં પૂરી થઈ જાય છે તો તમે બીજા વર્ષે ન કરો તો પણ વાંધો નથી આ તમારી ઈચ્છા અને શ્રદ્ધા ઉપર આધાર રાખે છે હવે આપણે સાંભળીએ સોળ સોમવારની વ્રતકથા એકવાર શંકર અને પાર્વતીજી પોતાના મંદિરમાં ચોપાટ રમવા બેઠા હતા આ રમતમાં કોણ જીત્યું અને કોણ હાર્યું એનો ન્યાય કોણ કરે એનો વિચાર શંકર પાર્વતી કરવા લાગ્યા એટલામાં મંદિરનો પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવી ચડતા શિવજી અને પાર્વતીએ તેમને ન્યાય કરવાનું કામ સોંપ્યું એક બાજી પૂરી થતાં ભગવાન શંકર જીતી ગયા તેમણે બ્રાહ્મણને પૂછ્યું કોણ હાર્યું અને કોણ જીત્યું ત્યારે તપોધન બ્રાહ્મણ કહે પ્રભુ આપ જીત્યા અને માતાજી હાર્યા બીજી બાજી પાર્વતીજી જીતી ગયા તેમણે બ્રાહ્મણને પૂછ્યું કોણ હાર્યું અને કોણ જીત્યું બ્રાહ્મણે કહ્યું મારા પ્રભુ જીત્યા અને માતાજી હાર્યા ત્રીજી બાજી પણ માતાજી જીતી ગયા અને બ્રાહ્મણને પૂછતા તે ફરીવાર જૂઠો બોલ્યો છે કારણ એને તો મહાદેવજીને રાજી કરવા હતા આથી પાર્વતીજીને ક્રોધ ચડ્યો અને તેમણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો છે હે બ્રાહ્મણ ત્રણ બાજીમાંથી હું બે બાજી જીતી ગઈ હતી છતાં તું જૂઠું બોલ્યો હું તને શ્રાપ આપું છું કે તારા આખા શરીરે કોઢ ફૂટી નીકળશે મા પાર્વતીના સાપને લીધે બ્રાહ્મણને તરત જ આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યા બ્રાહ્મણે સાપ મુક્ત થવા માટે શંકર પાર્વતીજીને ખૂબ જ આજીજી કરી માફી માંગી પણ બધું વ્યર્થ શંકર પાર્વતીજી અંતર ધ્યાન થઈ ગયા તપોતન બ્રાહ્મણ તો રોતો કકડતો ત્યાંથી ચાલી નીકળ્યો રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા તેમણે બ્રાહ્મણને રડવાનું કારણ પૂછતા તેણે સર્વ હકીકત જણાવી અને આમાંથી છૂટવાનો કોઈ ઉપાય બતાવવા કહ્યું મહાત્માએ તેને શિવજીની ખરા દિલથી તપસ્યા કરવાનું કહ્યું બ્રાહ્મણ મનોમન નિર્ણય લઈ હિમાલયમાં કૈલાસ પર ભગવાન શિવજીની તપસ્યા કરવા ચાલી નીકળ્યો છે તે જતો હતો ત્યાં રસ્તામાં એક બદામી રંગનો ઘોડો મળ્યો ઘોડો ઘણો દુઃખી હતો બ્રાહ્મણે તેની પાસે જઈ તેની પીઠ થાબડવા લાગ્યો એટલે ઘોડો બોલ્યો ભાઈ તમે કેમ રડો છો અને રડતા રડતા ક્યાં જાઓ છો બ્રાહ્મણે કહ્યું મને માતા પાર્વતીએ સાપ આપ્યો છે તેનું નિવારણ કરવા જાઉં છું ઘોડો બોલ્યો ભાઈ મારું પણ એક કામ કરતા આવજો હું આટલો બધો રૂપાળોને કદાવર છું છતાં મારી ઉપર કોઈ સવારી કરતું નથી તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો સારું એમ કહીને બ્રાહ્મણ આગળ ચાલ્યો છે આગળ જતાં બ્રાહ્મણને રસ્તામાં એક ગાય મળી ગાયે બ્રાહ્મણને ઊભો રાખ્યો અને તેના રડવાનું કારણ પૂછ્યું બ્રાહ્મણે ગાયને બધી વિગત જણાવી એટલે ગાય બોલી ભાઈ હું પણ ઘણી દુઃખી છું મારા આંચળ દૂધથી ફાટફાટ થાય છે પણ મને કોઈ દોહતું નથી કે મારા વાછડા મને ધાવતા નથી તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો સારું કહીને બ્રાહ્મણ આગળ ચાલ્યો છે થોડેક આગળ જતા બ્રાહ્મણે રસ્તામાં એક ઘટાદાર આંબો જોયો છે તે આંબા ઉપર કેરીના લૂમખા હતા બ્રાહ્મણ થાક ખાવા માટે આંબાના ઝાડ નીચે બેઠો ત્યાં આંબાને વાચા થઈ તેણે બ્રાહ્મણને કહ્યું ભાઈ તારું દુઃખ હું જાણું છું પણ મારું દુઃખ તું સાંભળતો જા મારા ઝાડ ઉપર સરસ મજાની કેરીઓ આવે છે પણ કોઈ મારા ફળને ચાખતું નથી અને જો કોઈ ચાખે તો તે તરત જ મૃત્યુ પામે છે માટે તમે મારા પાપનું નિવારણ પૂછી લાવજો સારું આમ થોડીકવાર ઝાડ નીચે થાક ખાઈને આગળ વધ્યો આગળ જતા રસ્તામાં એક તળાવ આવ્યો બ્રાહ્મણ પાણી પીવા માટે તળાવમાં ઉતર્યો ત્યાં જ એક મગર આવી ચડ્યો અને તેણે પણ બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો બ્રાહ્મણે પણ એને એ જ જવાબ આપ્યો ત્યારે મગરે કહ્યું ભાઈ હું આ શીતળ પાણીમાં રહું છું છતાં મારા આખા શરીરમાં બળતરા થયા કરે છે તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો સારું એમ કહીને બ્રાહ્મણ આગળ વધ્યો છે તે હિમાલયમાં કૈલાસ પર્વત ઉપર આવીને એક ઝાડની નીચે બેસીને તપ કરવા લાગ્યો છે તેણે ખૂબ જ કઠિન તપ કર્યું આથી મહાદેવજી પ્રસન્ન થયા અને તેમણે બ્રાહ્મણને દર્શન આપ્યા અને બ્રાહ્મણને વરદાન માંગવાનું કહ્યું બ્રાહ્મણે કહ્યું હે મહાદેવજી મને માતાજીના સાપમાંથી ઉગારો અને મારો કોઢ મટાડી દો મહાદેવજીએ કહ્યું હે ભૂદેવ જો તું સાચા હૃદયથી સોળ સોમવારનું વ્રત કરે તો તારો કોઢ મટી જાય અને તું માતાજીના સાપમાંથી મુક્ત થાય બ્રાહ્મણે પૂછ્યું પ્રભુ મારે આ વ્રત કેવી રીતે કરવું મહાદેવજી બોલ્યા હે ભુદેવ આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ થાય છે અને તે સોળ સોમવાર સુધી કરવામાં આવે છે શ્રાવણ માસના આગલા દિવસે એટલે કે દિવાસાના દિવસે સૂત્રના પીળા રંગના ચાર તાંતણા ભેગા કરી તેની વચ્ચે થોડા થોડા અંતરે ચાર ગાંઠ વાળી તે દોરો ઘડામાં પહેરી રાખવો દર સોમવારે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ મહાદેવજીના મંદિરે જઈ તેમની પૂજા કરવી દર સોમવારે એકટાણું કરવું શ્રાવણ ભાદરવો આસો અને કાર્તક માસનો છેલ્લો સોમવાર આવે તે સોળમો સોમવાર થાય ત્યાં સુધી સોમવાર કરવા સોળમાં સોમવારે સાડા ચાર શેર ઘઉંના લોટમાં સવા શેર ઘી અને સવા શેર ગોળ નાખી લાડુ બનાવવા આ લાડવાના ચાર ભાગ પાડવા એક ભાગના લાડુ મંદિરના પૂજારીને આપજો બીજો ભાગ રમતા બાળકોને ત્રીજો ભાગ ગાયના ઘોવાળને આપો અને ચોથા ભાગનો લાડુ ભાંગીને એક ભાગ વ્રત કરનારે લેવો આમ કરતાં પણ જો લાડુ વધે તો વધેલાનો ભૂકો કરી કીડિયારું પૂરજો અને તેમ કરતાં પણ વધે તો જમીનમાં દાટી દેજો આ રીતે વ્રતનું ઉજવણું કરવાનું સોળ સોમવારનું આ વ્રત જો શ્રદ્ધા રાખીને કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે કોઢિયો બ્રાહ્મણ ભગવાનને પગે લાગ્યો પછી તેણે ઘોડાના પાપના નિવારણની વાત કરી ત્યારે શંકર ભગવાને કહ્યું કે આ ઘોડો આગલા જન્મમાં વાણ્યો હતો તે તોલમાપના ખોટા કાટલા રાખી લોકોને છેતરતો હતો અને લોકોને ઉછીના પૈસા આપી વ્યાજ સાથે બમણા વસૂલ કરતો હતો જો તું એની ઉપર ઘોડે સવારી કરે તો એની બધી જ તકલીફ દૂર થઈ જશે પછી બ્રાહ્મણે ગાયના પાપની વાત કરી ત્યારે શંકર ભગવાને કહ્યું આ ગાય આગલા ભાવમાં એક સ્ત્રી હતી તે સ્ત્રી ખૂબ ક્રોધી હતી તે પોતાના ધાવતા બાળકને પણ છૂટા પાડતી હતી આ પાપનું ફળ તે અત્યારે ભોગવી રહી છે એના પાપના નિવારણ અર્થે તું તેના આંચળમાંથી દૂધ કાઢી તે વડે મારો અભિષેક કરજે તો એનું બધું દુઃખ દૂર થઈ જશે પછી બ્રાહ્મણે આંબાનું દુઃખ જણાવ્યું ત્યારે શંકર ભગવાને કહ્યું પૂર્વ જન્મમાં તે ખૂબ લોભ્યું હતું તેની પાસે ઘણી ધન દોલત હોવા છતાં તે દાન પુણ્ય કરતો ન હતો તેના પાપના નિવારણ માટે એ આંબાની નીચે ધનના ચરુઓ દાટેલા છે એ કાઢી ને તું એ ધન સત્કાર્યમાં વાપરજે તો એનું બધું દુઃખ દૂર થઈ જશે પછી બ્રાહ્મણે મગરનું દુઃખ જણાવ્યું ત્યારે શંકર ભગવાને કહ્યું ગયા જન્મમાં આ મગર મોટો પંડિત હતો છતાં તે કોઈને શાસ્ત્ર વિદ્યા શીખવાડતો નહીં આથી તે આ જન્મમાં મગર બનીને પીડા ભોગવી રહ્યો છે જો તું મારા ઉપર ચડેલું બિલીપત્ર એની આંખે અડકાડીશ તો તેની બધી બળતરા દૂર થઈ જશે આમ બધાના દુઃખનું નિવારણ જાણી તપોધન બ્રાહ્મણ ભગવાનને પ્રણામ કરી શિવલિંગ પર ચડેલું એક બિલીપત્ર લઈ અને ચાલી નીકળ્યો છે સૌપ્રથમ તે તળાવ પાસે આવ્યો છે તળાવને કિનારે મગર બ્રાહ્મણની રાહ જોઈને જ બેઠો હતો બ્રાહ્મણે મહાદેવજીનું ચડાવેલ બિલીપત્ર મગરની આંખે અડાવ્યું કે તરત જ મગરના શરીરની બળતરા ઓછી થઈ ગઈ ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો રસ્તામાં આવેલ આંબાના ઝાડ પાસે આવી તેને મહાદેવજીએ કહેલ વાત સંભળાવી પછી કોદાળી લઈ આંબાના ઝાડની નીચેથી ચરુ ખોદી કાઢ્યા અને તે ધનને સત્કાર્યના માર્ગે વાપરવાનો સંકલ્પ કરી આંબાના ઝાડ પરથી એક કેરી તોડીને ખાધી કે તેને અમૃતનો ઓડકાર આવ્યો ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો રસ્તામાં પેલી ગાય બ્રાહ્મણની રાહ જોઈને જ બેઠી હતી બ્રાહ્મણે ગાયને મહાદેવજીએ કહેલ વાત સંભળાવી પછી ગાયને દોહીને તેનું દૂધ એક વાસણમાં ભેગું કરી મહાદેવજીનું નામ લઈ એક શિલા ઉપર અભિષેક કર્યો કે તરત જ ગાયનું દુઃખ દૂર થઈ ગયું તેના વાછરડા રમતા રમતા આવીને ગાયને ધાવવા લાગ્યા ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો રસ્તામાં પેલો ઘોડો તેની રાહ જોઈને જ ઊભો હતો બ્રાહ્મણે તેને મહાદેવજીએ કહેલ વાત કહી સંભળાવી ઘોડા ઉપર સવારી કરીને કહ્યું હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે સમય જતાં શ્રાવણ માસ આવ્યો એટલે બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત કર્યું જોત જોતામાં ચાર મહિના પૂરા થઈ ગયા સોળમાં સોમવારે બ્રાહ્મણે વ્રતનું ઉજવણું કર્યું છે બ્રાહ્મણની અડગ શ્રદ્ધા અને ભક્તિથી તેની કાયા પહેલાંની જેમ કંચન જેવી થઈ ગઈ તેનો કોટ સંપૂર્ણપણે મટી ગયો છે પાર્વતીજીના શાપમાંથી મુક્ત થઈ બ્રાહ્મણ પોતાના ગામને પાદરે આવ્યો ત્યાં વિશાળ મંડપ બાંધેલો જોયો તેમાં દેશ દેશાવરના રાજકુંવરો અલંકાર વસ્ત્રો સજીને બેઠા હતા તપોધન બ્રાહ્મણે કોઈને પૂછતા જાણવા મળ્યું કે આ તો આપણા રાજાની કુંવરીનો સ્વયંવર છે એટલે બધા રાજાઓ અને રાજકુમારો આવ્યા છે તપોધન બ્રાહ્મણ તે મંડપના એક ખૂણે જઈને ઊભો રહ્યો શણગારેલી હાથણી વરમાળા લઈને ફરતી ફરતી એ બ્રાહ્મણ પાસે આવી અને તે વરમાળા તપોધન બ્રાહ્મણના ઘડામાં પહેરાવી આ જોઈ રાજા બોલી ઊઠ્યા હાથણી ભૂલે છે ચૂકે છે રાજાએ તો બ્રાહ્મણને મંડપની બહાર કાઢી મુકાવ્યો હાથણીને ફરીવાર માળા પકડાવી સ્વયંવરમાં ફેરવી છે હાથણી વરમાળા લઈ ફરતી ફરતી પાછી મંડપની બહાર કાઢેલા બ્રાહ્મણ પાસે ગઈ અને તે વરમાળા તેના ઘડામાં આરોપી છે આખી રાજસભા બોલી ઉઠી ભગવાને ધાર્યું હોય તે થાય રાજાએ પોતાની કુંવરીના લગ્ન તે બ્રાહ્મણ સાથે કરાવી આપ્યા છે રાજાએ પહેરામણીમાં સોનું રૂપું હીરા માણેક મોતીના દાગીના રેશમી જરીના પોશાકો હાથી અને ઘોડા આપ્યા છે બ્રાહ્મણ રાજકુંવરીને પોતાની પત્ની બનાવીને પોતાને ઘેર લઈ આવ્યો બ્રાહ્મણની મા તો પોતાના દીકરા અને વહુને જોઈને રાજી રાજી થઈ ગઈ તે બંનેને ઝારના દાણા લઈ વધાવવા ગયા પણ ત્યાં તો દાણા મોતીના થઈ ગયા આ બધું મહાદેવજીની કૃપાનું ફળ હતું થોડાક સમય બાદ રાજા મરણ પામ્યો અને આ બ્રાહ્મણ રાજા બન્યો છે અને તેની પત્ની રાણી બની છે બ્રાહ્મણે સોળ સોમવારનો વ્રત ફરી કર્યો કાર્તક માસ પૂરો થતા સોળમો સોમવાર આવી પહોંચ્યો બ્રાહ્મણ રાજાએ તેની પત્નીને સોમવારના વ્રતની ઉજવણી કેવી રીતે કરવી તે સગળી હકીકત જણાવી રાણીએ વિચાર્યું કે મારા સ્વામી તો આવા સૂકા ભટ્ટ કોઠા જેવા લાડુ તે કંઈ ખાતા હશે એણે તો બત્રીસ જાતના પકવાન અને બીજી ઘણી બધી વાનગીઓ બનાવી રાજા જમવા બેઠા રસોઈ જોઈ અને રાણી ઉપર ગુસ્સે થયા તેમણે શંકર ભગવાનની સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું અનાજના ચાર દાણા લઈ ચારે દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયા એ જ રાતે મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહેવા લાગ્યા હે રાજા તારી રાણીએ તારા વ્રતમાં ભંગ પાડ્યો છે માટે તું એને દેશવટો આપી દે સવાર થતાં જ રાજાએ રાણીને દેશવટો આપી દીધો અને પોતાના રાજ્યની બહાર તગીડી મૂકી રાણી તો ચોધાર આંસુએ રડતી રડતી ગામને પાદરે જઈ પહોંચી ત્યાં આગળ એક ઝૂંપડીમાં ગાંચણ રહેતી હતી તેણે ઘાંચણ પાસે પાણીની માંગણી કરી ગાંચણે તેણે પાણી આપ્યું એટલે રાણીએ તેને પોતાનું દુઃખ કહી સંભળાવ્યું ગાંચણને રાણી ઉપર દયા આવી ને તેને પોતાની સાથે રાખી ત્યાં તો ઘાંચરના તેલના કુલ્લા ઢળી ગયા અને ઘાંચી માંદો પડ્યો આ જોઈ ઘાંચળે કહ્યું બહેન તારા આવવાથી મારે નુકસાન થયું છે માટે તું અહીંથી ચાલી જા રાણી ત્યાંથી ચાલી નીકળી તે આગળ એક ડોસીના ઘેર આવી અને પોતાના દુઃખની વાત કરી છે ડોસીને તેના ઉપર દયા આવી અને તેને પોતાના ઘેર રાખી ડોસી રેંટીઓ કાંતતી હતી રાણીના આવવાથી ડોસીના તાર વારંવાર તૂટી જવા લાગ્યા ને સૂતર પણ ઓછું કંતાવા લાગ્યો ડોસીએ તેને અપસુકનિયાળ ઘણી અને કાઢી મૂકી રાણી ચાલતી ચાલતી એક કૂવા કાંઠે આવી ત્યાં એક પનીહારી પાણી ભરતી હતી રાણીએ તેની પાસે પીવાનું પાણી માંગ્યું પનીહારીએ માટલું કૂવામાં ઉતાર્યું પણ ત્યાં તો કૂવાનું બધું પાણી સુકાઈ ગયું પનીહારીએ તેને અપસુકનિયાર ઘણીને પાણી પાયા વગર કાઢી મૂકી ત્યાંથી રાણી ચાલતા ચાલતા એક સાધુ મહારાજની ઝૂંપડીએ આવી પહોંચી આ સાધુ મહારાજે રાણીને આશરો આપ્યો તેમણે રાણીને જમવા બેસાડી અને થાળીમાં ભોજન પીરસ્યું જેવી થાળી રાણીને આપી કે થાળીમાંનું ભોજન જીવડા બની ગયા સાધુ મહારાજ આનું કારણ સમજી ગયા તેમણે રાણીને કહ્યું બેટા તું મહાદેવજીની દોષિત છે માટે તું શંકર ભગવાનનું સોળ સોમવારનું વ્રત કર પછી સાધુ મહારાજે તે વ્રત કેવી રીતે કરાય તે પણ સમજાવ્યું રાણીએ શ્રાવણ માસ આવતા વ્રતની શરૂઆત કરી છે તે પૂરી શ્રદ્ધાથી વ્રત કરવા લાગી જોત જોતામાં સોળમો સોમવાર આવી ગયો અને રાણીએ વ્રતનું ઉજવણું કર્યું રાણીના વ્રતથી પ્રસન્ન થઈ શંકર ભગવાન બ્રાહ્મણ રાજાના એટલે કે તેના પતિના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું તારી રાણીએ સોળ સોમવારનું વ્રત પૂર્ણ કર્યું છે માટે હું તેના ઉપર ખૂબ પ્રસન્ન થયો છું હવે તેને તું તારા મહેલમાં લઈ આવ બીજા દિવસે રાજા રાણીની શોધમાં ફરતો ફરતો સાધુ મહારાજની ઝૂંપડી આવી પહોંચ્યો રાજાને આવેલા જોઈ રાણી ખૂબ જ રાજી થઈ ગયા તેમણે સાધુ મહારાજને ઓળખાણ આપતા કહ્યું આ મારા પતિદેવ છે તેઓ મને તેડવા માટે આવ્યા છે માટે મને જવાની રજા આપો સાધુ મહારાજે તેને રજા આપતા કહ્યું બેટી હું તને આ મંત્રેલા પાણીનો ઘડો આપું છું આ પાણી વડે તું ગમે તેનું દુઃખ દૂર કરી શકીશ રાજા રાણી સાધુ મહારાજને પ્રણામ કરી ત્યાંથી ચાલ્યા છે આગળ રસ્તામાં પનિહારી પાણી વગર કુવા પાસે બેઠી હતી રાણીએ મંત્રેલું થોડું પાણી કૂવામાં નાખતા તે કૂવો ફરીથી પાણીથી ભરાઈ ગયો ત્યાંથી આગળ જતા રાજા રાણી પેલી ડોસીના ઘેર આવ્યા પછી મંત્રેલા જળના છાંટણા રેટિયા ઉપર નાખતા લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા આથી ડોસી રાજી રાજી થઈ ગયા ત્યાંથી રાજા રાણી ઘાંચણના ઘેર આવ્યા છે રાણીના આવવાથી ઘાંચણને ગાણીમાંથી બમણું તેલ નીકળવા લાગ્યું અને તેનો બીમાર પતિ ઘાંચી પણ સાજો થઈ ગયો ત્યાંથી રાજા રાણી પોતાના મહેલમાં પાછા ફર્યા રાજાએ આખા નગરને રાજમહેલના મેદાનમાં જમવા માટે તેડાવ્યું પછી રાણીને એકટાણું કરવા બોલાવ્યા રાણીએ કહ્યું મારે હજી મહાદેવજીની વાત કહેવાની છે બધા જમીને ઉઠ્યા વાત કોને કહેવી વાત ભૂખ્યા માણસને જ કહેવાય રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો એક ઘરમાં સાસુ વહુને ઝઘડો થતાં સાસુ ભૂખી હતી રાજાએ તેમને તેડાવ્યા તો ડોશીમા કહે હું કાને બહેરી છું આંખે આંધળી છું પગે લૂલી છું કેડે અપંગ છું સી રીતે આવું રાજાએ તેના માટે વેલ મોકલાવી અને મહેલે તેડાવ્યા છે પછી રાજાએ કહ્યું ડોશીમા તમે સાંભળો તોય મહાદેવજી કહેજો અને ના સાંભળો તોય મહાદેવજી કહેજો રાણીએ વાત કહેવા માંડી મહાદેવજીની વાર્તા પૂરી થઈ કે તરત જ આ ડોશીના બધા અંગો સરખા થઈ ગયા તે કાને સાંભળતી આંખે દેખતી પગે ચાલતી અને કેળેથી સીધી થઈ ગઈ રાણીએ કહ્યું માજી આ બધો એ પ્રતાપ તો મહાદેવજીનો છે ડોસી ચાલતા ચાલતા ઘેર પહોંચ્યા ડોશીના દીકરાએ કહ્યું માળી તમને આવું રૂડું કોણે કર્યું માએ કહ્યું મને મહાદેવજીની વાત સાંભળે આવા ફળ મળ્યા છે તો આ વ્રત કરે તેના કેવા ફળ મળતા હશે પછી ડોશીએ તેના દીકરા વહુને આ વ્રત કરવાનું જણાવ્યું સમય જતા રાણીએ એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો છે આ કુંવર યુવાન થતાં રાજા રાણીએ તેને ગાદી પર બેસાડ્યો તે પણ માતા પિતાની માફક સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યો હે મહાદેવજી તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો ઑમ નમઃ શિવાય હર હર મહાદેવ હર